હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું રવાનો શીરો, એટલે કે રવાનો halava. તો એના માટે આપણે જે જે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ છીએ એ તો પહેલાં છે આ ઘી છે, પછી પોણી વાટકી અડધીથી ઉપર સૂજી છે, એટલે કે રવો છે, જાડો પણ નથી અને ઝીણો પણ, મીડિયમ સાઇઝનો જે આવે છે એ રવો છે. પછી કાજુ બદામની પેસ્ટ છે અને આ છે જાયફળ, એટલે કે આપણે જે સ્વાદ માટે નાખવામાં આવે છે તે જાયફળ. તો આપણે શીરો બનાવવા માટે સૌપ્રથમ ગેસને ઓન કરીશું અને ઘીને વ્યવસ્થિત રીતે ગરમ થવા દઈશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે અને પીગળી ગયું છે. હવે આપણે એમાં રવો ઉમેરીશું અને એકદમ ધીમા તાપે એને આપણે શેકી લઈશું. એકદમ ધીમી આંચે આપણે રવાને સરસ એ માઇનોર ગોલ્ડન બ્રાઉન જેવો થાય એટલું આપણે શેકીશું. એકદમ લાલ નથી કરવાનો, થોડો એવો બ્રાઉની કરવાનો છે. રવો આપણો શેકાવા આવ્યો છે, એટલે કે થોડો થોડો કલર આવવા લાગ્યો છે, પણ હજુ આપણે થોડોક બ્રાઉની કરીશું અને જેથી કરીને ઘઉં વર્ણા જેવો આપણો શીરો બનીને તૈયાર થાય. તો હવે આપણો રવો છે એ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. બસ આટલો જ આપણે બ્રાઉની કરવાનો છે. તો હવે આપણે એમાં ઉમેરીશું પાણી. તમે બે રીતે બનાવી શકો. તો મને પાણી વડે વધારે પસંદ છે એટલે હું પાણી વડે બનાવું છું. તો મેં આમાં દોઢેક ગ્લાસ જેવું પાણી ઉમેર્યું છે. તો તમે જોઈ શકો છો આટલી આપણે એકદમ પતલી કરવાની છે, જેથી કરીને એકદમ રવો જેટલું પાણી પીશે એટલો તમારે ક્વોન્ટિટીમાં પણ વધારે બનશે અને એકદમ સરસ ફૂલો ફૂલો બનશે. હવે આને એકદમ હલાવા હલાવ કરવાનું નથી. હવે આ સ્ટેજ ઉપર આપણે ખાંડ ઉમેરીશું. તો સ્વાદ અનુસાર, એટલે કે આમાં જેટલી આપણે ગળાશ જોતી હોઈએ એ પ્રમાણે આપણે ખાંડ નાખીશું.
ત્યાર પછી આપણે જે જાયફળ પાવડર, તમે એલચી પાવડર પણ નાખી શકો છો, પણ હું જાયફળ પાવડર નાખું છું, તો એને પણ આપણે ઉમેરી દઈશું અને એકદમ મિક્સ કરી લઈશું. તો હવે આપણો શીરો તૈયાર થવા માટે થોડી વાર છે, એકદમ હજી ઢીલું છે, તો આપણે બહુ હલાવીશું નહીં, નહીતર એમાં ચિકાસ થઈ જાય છે. એટલા માટે આપણે એમનેમ જ એમને પાણીને શોષવા દઈશું. તો હવે જોઈ શકો છો કે આપણો શીરો સરસ મજાનો બની ગયો છે અને આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યાર પછી હવે આપણે સર્વ કરીશું. અને એના ઉપર આપણે કાજુ અને બદામના જે ટુકડા કર્યા છે એને ગાર્નિશ કરીશું. તો જોઈ શકો છો તમે, આપણો રવાનો શીરો અને બીજી ભાષામાં કહીએ તો રવાનો halava તૈયાર છે. તો આ આપણે ઘરે ખાવા માટે અથવા તો જે પ્રેગ્નન્સી વખતે ડિલિવરી પછી જે લેડીઝને ખાવા માટે ઉપયોગમાં લેવાય છે તે આ પ્રકારનો શીરો હોય છે. પછી આપણે જે સત્યનારાયણની કથા માટે શીરો જે ઉપયોગ કરીએ છીએ એમાં આ પાણીની જગ્યાએ દૂધ ઉમેરવામાં આવે છે, જેથી કરીને એનો કલર પણ સફેદ રહે છે અને સ્વાદમાં પણ થોડો ડિફરન્સ રહે છે. તો મારા ઘરે તો આ રીતનો પાણીવાળો જ પસંદ છે, તો હું પાણીવાળો જ બનાવું છું, પણ પાણીની જગ્યાએ તમે દૂધ નાખીને પણ શીરો બનાવી શકો છો. તો મારી આ શીરાની recipe તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.